Welcome. Everybody come welcome. Welcome. To the party, come welcome. Welcome. As another go for everyone. Welcome, welcome, welcome. Everybody come welcome, welcome to the party, come welcome, welcome. As another go for everyone. Welcome, welcome, welcome. Everybody come welcome, welcome to the party, come welcome.
શકશો, કારણ કે અહીંયા બધા જ અધ્યાપકો પીએચડીના માન્ય માર્ગદર્શક છે, યુનિવર્સિટીના માન્ય પીએચડી માર્ગદર્શક છે. એટલે કોઈ છોકરાને પોતાની કારકિર્દી હજુ પણ આગળ વધારે ઘડવી હોય, બનાવવી.
મહિનાથી આ જે પ્રવેશ પ્રક્રિયા, જે પ્રીબેચના વિદ્યાર્થી છે એમને તો ખબર જ છે કે જ્યારે આવ્યા હશે ત્યારે આ બે જણે જ એમને ખાસ.
તમે જ્યારે જે સ્પર્ધે પરિચય માટે આવો ત્યારે એ પરિચયમાં આવશો ત્યારે તમને ખબર આવશે.
भगवान हमें उतना ही दुख दे, दुख देते हैं जितना हम सहन कर सके। और एक एग्जाम्पल भी दिया था कि एक नाव।
ત્રણેક વર્ષ થઈ ગયા, જેમાં મારી જૂની કોલેજ નલિની અરવિંદ એન્ડ ટીવી પટેલ સૌ પ્રથમ એટલે સોલંકી સર, જે અમને ઇતિહાસ શબ્દનો મર્મ સમજાવ્યો હતો. તે બાદ વસંત સર પણ ગેસ્ટ લેક્ચર તરીકે આવ્યા હતા. એમણે અમને આઝાદી કા અમૃત મહોત્સવ એના વિશે વિસ્તૃત વાત કરી હતી. ત્યારબાદ દિલીપ સર, પછી હેમંત દવે સર.
પણ ચિંતા ના કરો. અમે પણ જ્યારે ફ્રેશર્સ તરીકે આવ્યા હતા ત્યારે મારા મનમાં અમારા મનમાં પણ આવા જ પ્રશ્નો આવતા હતા, પણ સમય જતાં અમારા પ્રોફેસરો અને સિનિયરો સાથે અમે જેમ દૂધમાં સાકર ભળે તેમ ભળી ગયા. કોલેજ.
અંતે હું એટલું જ કહીશ કે અમારા સોરઠમાં એક જૂની કહેવત છે કે માથું ભલે નેવે અડતું હોય પણ આવકારો આભ જેવો હોવો જોઈએ. તેથી હું નવા પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત.
बारी घूमती की चिड़िया जैसे कांपती रहती है, ऐसे तू रहा तो कैसे जीतेगा। और नाज है तो बाज बच्चा बादलों के पार उड़ के हार के बादल तेरे पाँव के नीचे बचेगा।
मुझे फांसा।
Everybody come welcome, welcome to the party, come welcome, welcome. There's another couple, everyone, welcome, welcome, welcome. Everybody come welcome, welcome to the party, come welcome, welcome. There's another couple, everyone, welcome, welcome, welcome.